પહેલગામનો જે આતંકવાદીઓ દ્વારા જે અટેક કરવામાં આવ્યો અને જે 26 જેટલા નિર્દોષ પ્રવાસીઓને જે ટાર્ગેટ કરવામાં આવ્યા, એનો વળતો જવાબ પાકિસ્તાન સરકારને ભારત સરકાર અને ભારત સરકારના સૈન્ય દ્વારા જે આપવામાં આવતા યુદ્ધની પરિસ્થિતિ નિર્માણ થઈ અને યુદ્ધની પરિસ્થિતિ નિર્માણ થતાં તુર્કી અને અઝરબૈજાન બંને દેશોએ પાકિસ્તાનને સપોર્ટ કર્યો. એ બદલને અમે એના એ નિર્ણયને અમે વખોડી કાઢીએ છીએ, નકારી કાઢીએ છીએ. એના અંતર્ગત અમે અત્યારે સિરામિક એસોસિએશન દ્વારા જે એક વિચારણા એવી કરી કે જે અત્યારે તુર્કી અને અઝરબૈજાનમાં અંદાજે વાર્ષિક 100 કરોડની જે નિકાસ થાય છે, એ નિકાસ ઉપર અમે બોયકટ કરવાનું વિચાર કરીએ છીએ. અમારા એક્સપોર્ટરો સાથે ચર્ચા વિચારણા કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એનાથી મુશ્કેલીઓ કે જે અત્યારે જે ઇન્ડિયામાંથી એ લોકો Morbiમાંથી સિરામિક ટાઇલ્સ જે અહીંયાથી જે એ લોકો ઇમ્પોર્ટ કરે છે, એમાં થોડી ઘણી મુશ્કેલીઓ એટલે કદાચ ઊભી થઈ શકે. તો એમાં આપણી એક ટાઇલ્સ અત્યારે જોવા જઈએ તો કમ્પેર ટુ ચાઇના સસ્તી અને સારી અને ફેસિલિટી વાઇઝ પણ આપણે એ લોકોને સારી એવી સગવડતાઓ બધી પૂરી પાડીએ છીએ, તો એના ઉપર એમને ક્યાંક ને ક્યાંક તકલીફ થઈ શકે.
થોડા દિવસ પહેલાં કાશ્મીરની અંદર પહેલગામમાં જે આતંકવાદીઓએ હુમલો કરેલો અને નિર્દોષ 26 જણાને મૃત્યુ દીધેલું, તો આ ઘટનાને હિસાબે ભારત સરકાર દ્વારા જે પાકિસ્તાનની અંદર જે આતંકવાદ ફેલાયેલો છે અને પાકિસ્તાનના જે અંદર જે આતંકવાદીઓ જે મોટા થઈ રહ્યા છે એના અડ્ડા ઉપર આપણી ભારતની સેના દ્વારા હુમલા કરીને એના અડ્ડા બધા છે એ ખતમ કરવામાં આવ્યા. આ સમયગાળા દરમિયાન યુદ્ધનું નિર્માણ થયું. એની અંદર તુર્કી અને અઝરબૈજાન છે એને પાકિસ્તાન દેશને સપોર્ટ કર્યો, પાકિસ્તાની આતંકવાદીને સપોર્ટ કર્યો અને આ હિસાબે અમે તુર્કીનો વિરોધ કરીએ છીએ. અઝરબૈજાન અને તુર્કી જે દેશ છે એ જો પાકિસ્તાન જેવા આતંકવાદી દેશને સપોર્ટ કરતા હોય તો અમે અત્યારે સિરામિક એસોસિએશન દ્વારા, અમારા ઉદ્યોગકાર દ્વારા તુર્કીનો અમે બોયકોટ કરીએ છીએ. આના માટે અમે અમારા જે એક્સપોર્ટરો છે જે તુર્કીમાં એક્સપોર્ટ કરે છે એની સાથે ચર્ચા વિચારણા કરીને તુર્કીની અંદર જે અમે માલ એક્સપોર્ટ કરીએ છીએ એ અમે એના માટે આગળ શું કરવું એના માટે વિચારણા કરશું. અને આ ઉપરાંત અમારા ઉદ્યોગકારો છે એ તુર્કીમાં અને અઝરબૈજાનની અંદર વિઝિટ કરતા હોય છે, પ્રવાસમાં જતા હોય છે, તો આ પ્રવાસ ઉપર પણ અમે બેન લગાવ્યો છે. અમારા કોઈ ઉદ્યોગકારો પ્રવાસ ત્યાં કરશે નહીં અને બોયકોટ કર્યો છે.